ડાયરાના કલાકાર મનસુખ રાઠોડ દ્વારા ડાયરામાં માતાજી માટે અશ્લીલ અને અભદ્ર ટિપ્પણી કરાતા વિરાટ દેવી પૂજક સંઘ દ્વારા ભાવનગર કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપ્યું. મનસુખ રાઠોડ ઉપર કડક કાર્યવાહી થાય તેની માંગણી કરી હતી. રાજકોટના ડાયરાના કલાકાર મનસુખ રાઠોડ વિસાવદરના એક કાર્યક્રમમાં દેવી પૂજકના આરાધ્ય દેવી માતાજી વિશે અશ્લીલ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેને લઈ સમગ્ર દેવી પૂજક સમાજની લાગણી દુભાઈ હતી. મનસુખ રાઠોડ દ્વારા અભદ્ર વાણી વિલાસ દ્વારા કોમી શાંતિ અને વર્ગ વગ્રહ કરવાના પ્રયાસને લઈ ભાવનગર વિરાટ દેવી પૂજક સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મનસુખ રાઠોડ ઉપર કાયદા અનુસાર કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
નામ તમારું?
રમેશભાઈ સવજીભાઈ સોલંકી. ઘણા સમયથી એક મનસુખભાઈ રાઠોડ નામનો વ્યક્તિ હિન્દુ સમાજની દેવી દેવતાઓ વિશે ટીકા ટિપ્પણીઓ અને અભદ્ર વાણી વિલાસ કરે છે, તો અમારા ભારતભરના તમામ દેવી પૂજક સમાજનો અને હિન્દુ ધર્મના લોકોનો એક ઉગ્ર વ્યાપક અસંતોષ વ્યાપ્યો છે. અને અમે આ જે મનસુખ રાઠોડ જે અભદ્ર ટિપ્પણીઓ દેવી દેવતાઓ વિશે કરે છે એને સખ્ત શબ્દોમાં દેવી પૂજક સમાજ વખોડી રહ્યો છે. આવા જે વ્યક્તિઓ જે છે, જે ભારતીય સંવિધાનમાં તમામ ધર્મને સમાન દરજ્જો આપવામાં આવ્યો છે, કોઈ પણ ધર્મનું અપમાન કરવું તે ગુનો બને છે, ત્યારે આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યની અંદર આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિઓ કૃષ્ણ ભગવાન, ભોળાનાથ કે હિન્દુ સમાજના કોઈ પણ દેવી દેવતાઓ, મેલડીમાં કે બહુચરાજીમાંનું અપમાન ન કરે, જેથી કરીને હિન્દુ સમાજની જે લાગણીઓ દુભાઈ છે તે દુભાઈ નહીં. તેના માટે કલેક્ટર સાહેબને અમે અત્યારે હાલમાં અમારો દેવીપૂજક સમાજ ભાવનગરનો તમામ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યો છે, જેથી અમારી કલેક્ટર સાહેબને એક જ માંગ છે કે આ મનસુખ રાઠોડ સામે કાયદાકીય જે કંઈ પગલાં ભરવામાં આવે તે પગલાં ભરી અને જેલ હવાલે કરવામાં આવે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.